તો બીજી તરફ જમ્મુ અને કાશ્મીરના રામબન જિલ્લામાં વાદળ ફાટી જવાથી ભારે વિનાશ થયો છે. પૂરને કારણે લગભગ સો ઘરો નાશ પામ્યા હતા અને રાષ્ટ્રીય ધોરીમાર્ગ ચુમ્માલીસ બંધ થઈ ગયો હતો, જેના કારણે અનેક ગુજરાતીઓ પણ ત્યાં ફસાઈ ગયા છે. ફસાયેલા ગુજરાતીઓમાં બનાસકાંઠા જિલ્લાના પણ કેટલાક નાગરિકોનો સમાવેશ થાય છે. ત્યારે આ મામલે બનાસકાંઠા જિલ્લા કલેક્ટર દ્વારા ફસાયેલા લોકોની અપડેટ લેવામાં આવી હતી. જિલ્લા કલેક્ટરે તમામ બનાસકાંઠાના લોકો સુરક્ષિત હોવાનું જણાવ્યું હતું. સાથે જ જણાવાયું હતું કે જિલ્લા વહીવટીતંત્રની ટીમ બસ સ્થાન પર પહોંચી ગઈ છે અને તમામ લોકોને ભોજન વ્યવસ્થા પૂરી પાડવામાં આવી છે. સાથે જ જિલ્લા કલેક્ટરે જણાવ્યું કે જો જરૂર પડશે તો તબીબી ટીમ તૈનાત કરવામાં આવશે.
જમ્મુ કાશ્મીરમાં તાજેતરમાં જે ક્લાઉડ બસ્ટ અને લેન્ડ સ્લાઇડિંગની ઘટના ખરાબ હવામાનને કારણે બની છે, તેમાં ગુજરાતના મુસાફરો અને એક બસ ફસાઈ હોવાના સમાચાર મળ્યા હતા. ઘટનાની માહિતી મળતા તરત જ માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા જમ્મુ કાશ્મીર પ્રશાસન સાથે સંપર્ક કરી અને પ્રવાસીઓને કોઈપણ જાતની અગવડ ન પડે અને વહેલામાં વહેલી તકે ખરાબ જે વાતાવરણમાં ફસાઈ ગયા હતા ત્યાંથી કાઢવા માટેની સીધી સૂચના આપવામાં આવી હતી. અને અત્રેના ડિસ્ટ્રિક્ટ કલેક્ટર કચેરી બનાસકાંઠા તથા ગૃહ વિભાગ સતત જમ્મુ કાશ્મીર પ્રશાસન સાથે સંપર્કમાં જે મુસાફરો ફસાયેલા હતા તેમના માટે કામગીરી ચાલી રહી હતી. આ જે મુસાફરો હતા એમાંથી કુલ પચાસ લોકો ગઈકાલે રાત્રે ફસાયેલા હતા, જેમાં પાલનપુરના સત્તર, વડગામના અગિયાર, ગાંધીનગરના ઓગણીસ અને મહેસાણા જિલ્લાના ત્રણ એમ કુલ પચાસ મુસાફરો હતા, જેમાંથી ચોવીસ પુરુષો અને છવ્વીસ મહિલાઓ હતી. પચાસ મુસાફરોમાં એક આઠ વર્ષનું બાળક પણ હતું અને પચાસ મુસાફરો મુસાફરો પૈકી સત્યાવીસ સિનિયર સિટીઝન હતા. અત્રેથી સાત વાગે શ્રી બશીર ચૌધરી કલેક્ટર રામબનનો સંપર્ક કરવામાં આવ્યો હતો અને તરત જ તેમણે મુસાફરોને તમામ પ્રકારની મદદ મળે તે માટે ખાતરી આપી હતી અને તાત્કાલિક રીતે રેસ્ક્યુ ટીમ રવાના કરી હતી. પરિસ્થિતિ ત્યાં આગળ થોડી ખરાબ હતી, એટલે અંદાજિત સાડા છ કિલોમીટરના અંતરેથી વાહન, રેસ્ક્યુ ટીમનું વાહન જઈ શકે એવું ન હતું. આથી જમ્મુ કાશ્મીર પ્રશાસનની જે ટીમ હતી એમના દ્વારા પગપાળા જઈ અને રાત્રે સાડા અગિયાર વાગે બસમાં જે મુસાફરો ફસાયેલા હતા એમનો સંપર્ક કરી લીધો હતો. અડધી રાત્રે જમ્મુ કાશ્મીર પ્રશાસન દ્વારા તેમના માટે જમવાની વ્યવસ્થા પણ કરવામાં આવી હતી અને ટીમ ત્યાં પહોંચ્યા બાદ ત્યાંના કલેક્ટર રામબન દ્વારા અત્રેની કચેરીએ અપડેટ પણ આપવામાં આવી હતી.